આવે છે રે આવે છે, રંગ રંગીલો રંગલો આવે છે, લાવે છે રે લાવે છે, નિત નવી નવી વાતો લાવે છે. ઓહો, ભેગા તો થઈ ગયા માણસો, કેવું પડે. પણ તમે કોઈએ મને ઓળખ્યો હું કોણ છું? કોણ છું બોલો? કોઈને નહીં ખબર? હમણાં બોલ્યો તો ખરો, આટલું સરસ ગીત ગાયું, કોઈને યાદ જ નહીં. હા, બધા કરતા છોકરો હોશિયાર છે બાકી કેવું પડે. ઓળખી ગયો, ઓળખી ગયો બાકી. અરે રંગલા જોડે કોણ હોય?
બગલી.
અરે બગલી ના હોય, કોણ હોય બોલો? હા જોયું, આ તમે તો એના કાનમાં નથી કહેતા ને. પકડાઈ ગયા, પકડાઈ ગયા, પકડાઈ ગયા. તો મારી જોડે બોલો, મારી રંગલી જ નથી. આ ગામમાં આવે ને ત્યાંથી એ ખોવાઈ ગઈ, બધે હોતી પણ મને ક્યાંય મળી નહીં. તો હવે શું કરીએ? રંગલીને બોલાવી તો પડશે ને, એના વગર તો ના મજા આવે નહીં. તો બોલાવી લઉં? હે, બોલાવી લઉં? તમે કહેતા હો તો બોલાવી લઉં, બોલો. હે ને? હા તો ચાલ, તું કહે છે ને એટલે બોલાવી લઉં, બરાબર? હમણાં બૂમ પાડું. રંગલી, ઓ મારી રંગલી, ક્યાં ગઈ? એ જલ્દી આય, મારે ચા પીવી છે તારા હાથની. રંગલી, રંગલી, ક્યાં ગઈ રંગલી? ભૂકંપ, ભૂકંપ.
અલા, હું તને ભૂકંપ લાગુ છું?
ના, લાય બાબુ.
તો હું તને લાયબંબો લાગુ છું?
ના, તું તો મારી રંગલી છે, મારી ડાઈ ડાઈ રંગલી, મારી વાલી વાલી રંગલી, તું ક્યાં ગઈ હતી?
અરે, તેલ લેવા ગઈ હતી.
તેલ લેવા? આના ઘરમાં છે ને બધા તેલ લેવા જ જતા હોય. જ્યારે હું પરણવા બેઠો ને, ગોર મહારાજે કીધું કન્યા પધરાવો સાવધાન, કન્યાને બોલાવો. તો પૂછ્યું કે કન્યા ક્યાં ગઈ? તો કે તેલ લેવા ગઈ. બોલો, આના ખાનદાનમાં બધા તેલ લેવા જાય.
મારા ખાનદાનમાં બધા તેલ લેવા જાય ને, તો તારા ખાનદાનમાં ઘાસ તેલ લેવા જાય છે.
અરે એ બધી વાત જવા દે ને, કંઈક બીજી વાત કર ને.
હા. એ રંગલા, તું અહીંયા આવ્યો છે તો તે બધાને સલામ કરી? આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે બધાને નમસ્કાર કરીએ, પ્રણામ કરીએ અને સલામ કરીએ.
હા હો રંગલી, હું તો ભૂલી જ ગયો. પણ કઈ નહીં, આપણે બંને ભેગા મળી અને બધાને સલામ કરી દઈએ, બરાબર ને?
એ સલામ સલામ સલામ.
હે સલામ સલામ સલામ, નાના ને નાની સલામ,
અને મોટાને મોટી સલામ.
જાડાને જાડી સલામ,
અને પાતળાને પાતળી સલામ.
ગોરાને ગોરી સલામ.
અને કાળાને કાળી સલામ.
એ રંગલી, આવું ના બોલાય, કોઈ કાળું હોય ને તો એને ખોટું લાગી જાય.
હા. હા, એ વાત સાચી. હા.
હા, એટલે કાળા નહીં પણ ગોરી સલામ.
ગોરી સલામ, સલામ સલામ સલામ.
સલામ સલામ સલામ.
એ રંગલા, હવે મને ઘરમાં બહુ કામ પડ્યું છે, હું જાઉં.
એ રંગલી, આ છે ને આવું જ કરે છે, જ્યારે બોલાવીએ ને ત્યાં થોડી વાર માટે આવી અને પછી ભાગી જાય છે કામનું બહાનું કરીને. એમાં કામ તો કંઈ કરતી જ નથી. મારે એની જોડે ચા બનાવડાવવાની હતી પણ ના આવી, બોલો, જતી રહી.
ઓ રંગલાભાઈ,
આ છે ને મારા પાડોશી મિયાનો અવાજ છે, એક નંબરનો ગુંદરિયો મહેમાન, ચા પીધા વગર જાય જ નહીં. જોજો આવશે ને એટલે એ જ કહેશે. એ હા, કોણ?
એ રંગલાભાઈ, ઘરમાં છો કે?
ઘરમાં આવી ગયા પછી પૂછો છો ઘરમાં છો કે?
અરે પણ મેં કીધું આ તમે કેટલા દિવસથી દેખાયા નથી તો બહાર ગામ કઈ ગયા હશે.
ના ના, અહીંયા જ છું, બોલો ને.
અરે પણ હું શું કહું છું, આ તમારા ઘરે કોઈ મહેમાન આવે તો ચા પાણી પૂછવાની કોઈ પ્રથા છે કે નહીં?
જોયું, મેં કીધેલું ને આઈને ચા જ માંગશે, પણ મેં નક્કી કર્યું છે આજે કે ચા નહીં જ પીવડાવું.
અરે મેં પણ નક્કી કર્યું છે કે આજે હું પણ ચા પીધા વગર જવાનો જ નથી.
રંગલીને સમજાવી દીધી છે. અરે હા વિનુભાઈ, તો તમે આયા છો, હવે તમે કીધું એ પ્રમાણે તમારા માટે સરસ મજાની ચા પાણીની વ્યવસ્થા કરું.
હા, સરસ મજાની કડક મીઠીને રગડાવાળી ચા બનાવડાવો.
સારું હો, હું હમણાં રંગલીને બૂમ પાડું. એ રંગલી, ઓ રંગલી,
અરે શું તમે આખો દિવસ બૂમો પાડે રાખો છો? બોલો, શું થયું?
જો આ કોણ આવ્યું છે?
હા વિનુભાઈ, હા બોલો.
હા, તો એમના માટે ચા પાણી મૂકો.
ચા બનાવવાની છે? અચ્છા વિનુભાઈ, તો તમે ચા જે છે એ હું ગાયના દૂધની બનાવું કે પછી ભેંસના દૂધની?
અરે ગાયના હોય તો ગાયના દૂધની, ભેંસના હોય તો ભેંસના દૂધની, બકરીના દૂધની હોય તો બકરીના દૂધની, ઉંદરડીના દૂધની હોય તો, અરે જે હોય તો ચા બનાવો ને ભાઈ, ચા પીવાથી મતલબ છે.
એ 2 મિનિટમાં લાવી.
2 મિનિટ? અરે 2 મિનિટમાં તો મેગી બને, ચા કેવી રીતે બનશે?
અરે વિનુભાઈ, હું તો તમને પૂછવાનું જ ભૂલી ગઈ કે આ ચા જે છે એ હું ગેસ પર બનાવું કે પછી ચૂલા પર?
હા, એક કામ કરો, મારા માથા પર બનાવો.
હા તો બેસી જાઓ.
અરે ગેસ ઉપર ચા બનાવી કાઢો, ચૂલા પર બનતા વાર લાગશે. તો પછી 2 મિનિટમાં આવી.
2 મિનિટમાં લાવી.
આ તો બહુ, આ તમારું બૈરું છે કે બખડ જંતર?
અલા વિનુભાઈ, આ ચા જે છે એ તમે કાચના કપમાં લાવો કે પછી સ્ટીલના કપમાં?
હા, એક કામ કરો, થાળીમાં લાવો, થાળીમાં પી લઈશ.
હા, આ આઈડિયા સારો છે નહીં?
અરે તમે ગમે કૂતરો છું, ચાટવાની છે ચા કરી? હે
તો પછી શેમાં લેશો?
તો અરે તમારે સ્ટીલના કપમાં લાવો તો સ્ટીલના કપમાં લાવો, કાચની રકાબી કાચમાં લાવો, જેમાં લાવી હોય લાવો, પણ ચા લાવો.
એ 2 મિનિટમાં લાવી.
આ 2 મિનિટ 2 મિનિટ કરતા બહુ વાર કરી.
અલા વિનુભાઈ, આ ચા જે છે એ હું મીઠી બનાવું કે પછી મોડી બનાવું?
હા,
આ તો શું, કદાચ તમને ડાયાબિટીસ હોય તો.
અરે મને કોઈ બીટીસ નથી, ના ડાયાબિટીસ છે કે ના ગાડાબિટીસ છે. તમે તમારા ગળી મધ જેવી ચા બનાવો, સુગર ફ્રી.
એ 2 મિનિટમાં લાવી.
તો તમારી 2 મિનિટ પાડી દો, આવા ખોટા બહાના ના કરશો.
ઓ વિનુભાઈ, એક કામ કરો,
કોઈની ભેંસને પાડા જોડે ભગાડો છો.
એ ભલે ભાગી ગયા, પણ તમે છે ને આજે ચા ઉપર ચેકડી મારો અને અમારે ત્યાં જમીને જજો.
હા હા, ના બાપા ના હો, જમવા ના રોકાય, જમવા રોકાવાય જ નહીં.
કેમ?
આ તમે ચામાં આટલી બધી વાર કરી, 2 મિનિટ 2 મિનિટ કરતા 2 કલાક કાઢ્યા. હવે જમવા રોકાવું તો મારે 2 દિવસ રોકાવું પડે. એના કરતાં હું જઉં છું, મારા ઘરે જઈને ચા પી લઈશ હો, મારા ઘરે જઈને જમી લઈશ. આવજો, જય શ્રી કૃષ્ણ.
એ વિનુભાઈ, ઉભા રહો, ઉભા રહો. આમાં આમાં આવો. હવે હું શું કહું વિનુભાઈ, જો આટલા બધા અહીંયા લોકો ભેગા થયા છે, બરાબર, બધા આપણને જોઈ રહ્યા છે, તો આપણે એક સરસ મજાની જનજાગૃતિની વાત કરી દઈએ.
હા, હમ, હા હા, કેમ નહીં?
હા રંગલા, ચાલ ને આપણે એક નાટક કરીએ.
હે,
નાટક?
હા, જનજાગૃતિ અંગેનું નાટક.
આપણને તો નાટક કરવા બહુ જ ગમે.
હા, અને રંગલા, નાટકમાં છે ને તું મારી પત્ની બનજે અને હું તારો પતિ.
હે
હા, એટલે એ જ, હવે તું મારો પતિ અને હું તારી પત્ની.
ના, હું તારો વર ને તું મારી વહુ, બરાબર ને?
ચલો.
હા ચલો નાટક કરીએ. આટલા જે નાટક કરે એટલા ઓછા હતા.
હા, ચલો ચલો નાટક કરીએ. અરે ક્યાં ગઈ? ખબર નથી પડતી મજૂરીએ જવાનું છે, મોડું થાય છે, બધા આવી ગયા છે, આપણે બાકી છીએ.
અરે શું તમે આખો દિવસ બૂમો પાડે રાખો છો? બોલો, શું કહો છો?
પેલો કાળુ ગયો મજૂરીએ?
હા, એ તો સવારનો જતો રહ્યો છે, પણ બિચારો નાનકડો બાળક કેટલું બધું કામ કરે છે.
અરે તારો એકલાનો છોકરો થોડી કામ કરે છે, બધાના છોકરા કામ કરતા હોય છે.
અરે પણ હજુ તો એ ફક્ત 12 વર્ષનો છે અને આટલી નાની ઉંમરમાં તગારા ઉપાડવાનું કામ, મારું તો જોઈને જીવ બળી જાય છે.
અરે આમાં જીવ એનો બાળવાનો, આખા ગામના છોકરાઓ કામ કરે છે. બાજુવાળા પેલા અજણિયાનો છોકરો સવારમાં વહેલો ઉઠી અને શહેરમાં ફુગ્ગા વેચવા જાય છે.
હા, તો પણ ફુગ્ગા વેચવા અને તગારા ઉપાડવામાં ફેર નહીં?
તો પણ આમાં પૈસા એવા મળે છે ને.
મારાથી તો આ બધું નથી જોવાતું. અને વળી પાછું એને નિશાળે જવાનો અને ભણવાનો કેટલો બધો હોશ છે.
અરે નિશાળે જઈને કોનું ભલું થયું છે? એના કરતા આ કામ કરશે ને તો ઘરમાં બે પૈસાનો ટેકો રહેશે. ચાલ ચાલ જલ્દી, આપણે મોડું થાય છે.
અલ્યા એ ડફોળ, આ આખું તગારું હેઠે નાખ્યું. કહું છું, આ બધું ઢોળી નાખ્યું. કોણ તારો બાપ ભરશે? ઊભો થા કહું છું. આ આખું બધું ઢોળાઈ ગયું અહીંયા.
ઠોકર વાગી એટલે પડી ગયું.
તો ડોળા સખણા રાખીને ચાલતો હોય ને તો ઠોકર ના વાગે, પડી ના જવાય. ઉઠ, ઊભો થા. ફોડી નાખ્યું આખું તગારું. ઊભો થાય છે કે પગાર કાપી નાખું?
અરે નાના શેઠ, પગાર ના કાપતા, આવું ના કરતા, બધું ભરી લઉં છું.
જો કાળિયા, એક વાત સાંભળી લે, તારાથી બરાબર કામ ના થતું હોય ને તો નીકળી જાય અહીંથી. અને સાંભળ, અહીં હું તને એટલા માટે રાખું છું કે તારી જગ્યાએ મજૂરીમાં જો મારે કારીગર રાખવો પડે ને તો એને પૂરા પૈસા આલવા પડે, અને તું અડધા પૈસામાં કામ આવે છે, એટલે તારા જેવા ચાર પાંચ છોકરાઓને કામે લગાડ્યા છે.
અરે શેઠ, મારે તો કામ નથી કરવું, મારે તો ભણવું છે.
ભણવું છે, બોલો, ભણવું છે. ના, ભણી ગણીને શું મોટો લાટ સાહેબ થઈ જવાનો છે તું?
સાચી વાત છે. આ મારા બાપાએ મને એવું જ કહેશે કે ભણી ગણીને ક્યાં મોટો લાટ સાહેબ થઈ જવાનું છે. પણ કંઈ વાંધો નહીં, હું મોટો થઈને ભણીશ. અરે શેઠ, શું વાત કરું, આ મારા બાપાના હાથમાં મારો પગાર આપું છું ને તો ખુશખુશાલ થઈ જાય છે.
એ જ કહું છું તને, આ કમાઈશ ને તો ઘરમાં મદદ થશે, ભણીશ તો કંઈ વળવાનું નથી. એટલે બરાબર કામમાં ધ્યાન આપ, લાગી જાય કામે. ચાલુ, ફેક્ટરી જઈને આવું છું, ઝડપ કરજે.
હા, એક તો આખો દાડો મજૂરીએ જઈ જઈ થાકી જવાય છે.
આ થાકી ગયા.
હવે પેલો કાળું આવ્યો મજૂરિયાથી?
કાળું ક્યાંય દેખાતું નથી, પણ આવતો જ હશે.
એ રમવા બેહી ગયો હશે, એનું એ કામમાં ધ્યાન નહીં જતું.
હવે બાર
એ કાળુ, અમાય ક્યાં જાય છે? હા પર પૈસા લાયો?
અરે શેઠ જોડે મેં પૈસા માગેલા તો કે હજી મહિનો પૂરો નથી થયો ને એ પહેલા માગે છે.
અરે પણ હાથ ખર્ચી ના તો માંગવા તા, ભલે પગારમાંથી કાપી લેવા તા.
અરે બાપા, મેં કીધું તો કે છે હજી વાર છે, તો મને ગુસ્સે થઈને ગાળો બોલવા લાગ્યો.
નાલાયક છે તારો શેઠિયો, પૈસો તો છૂટતો જ નથી એનાથી. કઈ નહીં, કાલે ફરીથી માંગી લેજે.
અરે માં, મારે ભણવું છે.
અરે બેટા, ફરી એ જ વાત. તને મેં કેટલી વખત કહ્યું કે તને ભણાવવા જેટલા પૈસા આપણી પાસે છે જ નહીં. આપણું ઘરનું ગુજરાન જ્યારે માંડ માંડ ચાલે છે, એમાં તને ભણાવવાના પૈસા તો હું ક્યાંથી લાવું બેટા? એ બેટા, મારી વાત સાંભળ, વાત સાંભળ. રિસાઈ ગયો. પણ એની વાત તો સાચી જ છે કે અમારે એને ભણવા મોકલવો જોઈએ. પણ હવે તમે જ કહો, અમે રહ્યા ગરીબ માણસો, અમારું ઘરનું ગુજરાન જ્યારે માંડ માંડ ચાલે છે, એમાં વળી એને ભણાવવાના પૈસા તો હું ક્યાંથી લાવું? હું તો કંટાળી ગઈ છું.
હા, બોલો બોલો રણછોડભાઈ, હરખું કામ કર. અરે તમને નથી કહેતો, આ તો પેલા કાળિયાને કહું છું, તમને કહેવાય મારે? હા હા, ના, છોકરાઓ છે, સારું કામ કરે છે. અરે ના કરે તો ક્યાંથી ચાલે, પૈસા નહીં દેવાના. હા
અરે શેઠ, આજે ખર્ચીના પૈસા આલશો ને?
હા, સાની માની કામ કરને, કરતો હોય તો ખર્ચી વાળી. ના ના, હરખું કામ કરવું નથી અને પાછા એડવાન્સમાં પૈસા જોઈએ છે. જો કાળિયા, મહિનો થવાને હજી 4 દિવસની વાર છે. 4 દિવસ પછી પગાર મળશે. અને એ પણ તું ગઈકાલે પેલું તગારું ફોડી નાખ્યું હતું ને, મોટું કાણું પડી ગયું એમાં, એ તગારાના રિપેરિંગના પૈસા તારા પગારમાંથી કાપવાનો છું. હા,
અરે ના ના શેઠ, આવું ના કરતા. આ તમે પગારમાંથી પૈસા કાપી લેશો તો પછી વધશે શું? આ મારા બાપાની દવાઈ લાવવાની છે. એટલે આવું ના કરશો શેઠ, એવું હશે તો હું વધારે કામ કરીશ બસ.
બોલો, ડંફાસ મારે છે, વધારે કામ કરીશ. એટલે તને જે સોંપીએ છે એ કામ તો હરખી રીતે કરતો નથી અને પાછો વધારે કામ કરવાની વાત કરે છે, નાલાયક.
અરે શેઠ, ડંપસ નહીં મારતો, 8-8 કલાક કામ કરું છું. બધા ઘરે જતા રહે પછી ઘરે જઉં છું, તો એ મને બોલો છો?
એટલે નવાઈ કરે છે, ના ના, દયાદાન કરે છે અને પાછો મારી સામે જબાન લડાવે છે. ટાંટિયા તોડી નાખીશ તારે, કહું છું, ટાંટિયા તોડી નાખીશ. ઓ શું
ઓ ભાઈ, આ શું કરી રહ્યા છો તમે? આટલા નાના બાળક સાથે આવું વર્તન કરતા તમને શરમ નથી આવતી?
બેન, તમારે શું લેવા દેવા છે? તમે તમારું કામ કરો ને.
મારે શું લેવા દેવા છે એની તો પછી ખબર પડશે, પણ તમારે આવા કુમળા બાળક પર હાથ ન ઉપાડવો જોઈએ.
તમે ખોટી માથાકૂટ ના કરો, અમારે બહુ કામ છે, તમારા જેમ નવરા નથી.
બેટા, તારું નામ શું છે?
કાળુ.
તારા મમ્મી પપ્પા ક્યાં છે?
મમ્મી પપ્પા તો ફેક્ટરીમાં કામ કરે છે બાજુમાં.
કેટલી ઉંમર છે તારી?
12 વર્ષ.
12 વર્ષ. 12 વર્ષના બાળક પાસે આવી મજૂરી ન કરાવી શકાય.
તમારે શું કામ છે? તમે હાલતા થાઓ ને અહીંથી.
કાયદો હાથમાં લઈને આટલી બધી દાદાગીરી કરો છો? હું સરકારી શ્રમ અધિકારી છું અને તમે જે રીતે આ બાળક પાસે કામ કરાવી રહ્યા છો તે માટે તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તેની તમને ખબર છે?
બેન, સરકારી શ્રમ અધિકારી છો તમે? એમાં તો જો તમારી ગેરસમજ થાય છે, તમે માનો એવું કંઈ છે નહીં. આ કાળિયાને મેં છે ને એના મા બાપની રાજી ખુશીથી રાખ્યો છે, એમણે જ મોકલ્યો છે. બોલ કાળું.
આવતો રે બેટા, બોલ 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 કહું છું, બોલ.
હા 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 હા.
હા પાડે છે કે ના પાડે છે? હા.
બેટા, તારા મા બાપ ક્યાં છે?
બાજુમાં ફેક્ટરીમાં કામ કરે છે.
જા, બોલાવી લાવ એમને, કહેજે સાહેબ આવ્યા છે, કામ છે તમારું.
બેન, શું લેશો? ચા, કોફી, ઠંડુ, શું મંગાવું?
ના, પેલા લોકો ન આવે ત્યાં સુધી અહીં ચૂપચાપ ઊભા રહો. બાળકો તો નિશાળમાં શોભે, તેને ભણાવી ગણાવીને સારો નાગરિક બનાવીએ અને આપણે શું કરીએ છીએ? આવા લુચ્ચા અને લાલચુ માલિકોને સોંપી દઈએ છીએ. આવા લોકોને બાળમજૂરો જ ગમે છે, કારણ કે બાળમજૂર સસ્તો મજૂર છે. તે ચૂપચાપ બધું સહન કરીને પણ મજૂરી કરે છે. તે માર સહન કરી લે છે પણ બોલતો નથી. એટલે જ આવા લોકો મજૂર તરીકે બાળકોને રાખે છે. આ લોકોને બધી જ ખબર છે કે બાળમજૂરી કરાવવી ગુનો છે, છતાં પણ બાળકોને મજૂર તરીકે રાખે છે, કારણ કે આપણામાં જાગૃતતા નથી. બાળક બિચારું શું કરે? તેને તો પોતાના અધિકારનું પણ ભાન નથી. બાળકો તો નિશાળમાં શોભે, મજૂરીએ નહીં. આવો આવો, તમારી જ રાહ જોઈને ઊભી હતી.
બેન, અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે?
હા, ભૂલ તો કરી જ છે, એટલે તો તમને બોલાવ્યા છે. જુઓ, આ તમારો કાળુ હજી 12 વર્ષનો છે, છતાં તમે એને આવા જોખમી કામ કરવા માટે મોકલ્યો છે. તમને ખબર નથી? બાળ અને તરુણ શ્રમયોગી પ્રતિબંધ અને નિયમન અધિનિયમ 1986 હેઠળ તમને રૂપિયા 10,000નો દંડ થઈ શકે છે, અથવા તમે ફરીથી ગુનો કરો છો તો તમને 1 મહિના સુધીની સાદી કેદ થઈ શકે છે અથવા બંને સજા સાથે થઈ શકે છે.
તો બેન, અમને સજા થાય એ તો સમજ્યા, પણ આમને સજા ના થવી જોઈએ?
થાય જ ને, એમને તો પહેલાં સજા થાય, કેમ નહીં?
હા.
અને જો ભાઈ, કોઈ પણ વ્યવસાયમાં કિશોર શ્રમિકોને, એટલે કે 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકને મજૂરી તરીકે રાખવો અપરાધ છે. અને જો તમે એને બાળ મજૂર તરીકે રાખો છો તો તમને 2 વર્ષ સુધીની જેલની સજા અથવા 1 લાખ રૂપિયા દંડ અથવા બંને સજા સાથે થઈ શકે છે. અને તમે ફરીથી ગુનો કરો છો તો તમને મહત્તમ 3 વર્ષ સુધીની જેલની સજા થાય છે.
પણ બેન, અમે આ કાળુની જોડે કામ ના કરાવીએ તો બીજું શું કરાવી શકીએ?
ના, એવા કેટલા ક્ષેત્રો છે જેમાં કિશોરને 14 વર્ષથી વધારે અને 18 વર્ષથી ઓછી ઉંમરે કામે રાખી કામ કરાવવો અપરાધ છે. અને એવા કેટલાય જોખમી વ્યવસાયો છે, જેમ કે રેલવે પ્લેટફોર્મ પર માલસામાન વેચવો, ઉપાડવો, રેલવેમાં કોલસા વીણવા, ભઠ્ઠીઓ, કારખાના, કતલખાના, ફટાકડા વેચવા, આવા કેટલાય જોખમી વ્યવસાયો છે જેમાં કિશોરને કામે રાખી શકાતા નથી. અને જો કોઈ એને રોજગારી આપે છે તો તેને 2 વર્ષ સુધીની જેલની સજા અથવા 1 લાખ રૂપિયા દંડ અથવા બંને સજા સાથે થઈ શકે છે.
બેન, આમાં કેવું છે, આ કોન્ટ્રાક્ટર સાહેબને ખબર છે કે અમારા ગરીબ લોકોના ઘરમાં કેવું હોય ખબર છે, જેટલા કમાનારા હોય ને એનાથી જ ઘર ચાલે, એટલે ઘરના બધા સભ્યો કામ કરતા હોય, તો એમાં અમે આ કાળોને કામ પર ના રાખીએ તો બીજું શું કરીએ?
ના, એવું નથી. અમુક વ્યવસાયોમાં કિશોરને કામ પર રાખી શકાય છે, પણ ભણતરના ભોગે નહીં.
જેમ કે એના પાસે આખા દિવસમાં 6 કલાકથી વધારે કામ ન કરાવી શકાય અને 3 કલાક કામ કરાવ્યા બાદ 1 કલાક આરામ આપવો ફરજિયાત છે અને અઠવાડિયામાં એકવાર રજા આપવી ફરજિયાત છે અને કિશોરને સાંજે 7 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી કામ કરાવવું ન જોઈએ અને રાજ્ય સરકારે નક્કી કરેલ લઘુત્તમ વેતન ચૂકવવાનું રહેશે. અને જો કોઈ એને રોજગારી આપે છે તો 30 દિવસની અંદર નિરીક્ષકને લેખિતમાં જાણ કરવાની રહેશે અથવા એની ઉંમરનો પુરાવો અને હાજરીનું રજિસ્ટર નિભાવવાનું રહેશે.
તો બેન, અમારું ઘરનું ગુજરાન ચલાવવા માટે અમે કામ પણ ન કરીએ?
ના, તમે બંને ભેગા મળીને કમાઈ શકો છો. શું કામ તમારા બાળકનું ભવિષ્ય બરબાદ કરો છો? તેને અત્યારે ભણાવો. હજી તમારો કાળુ 12 વર્ષનો છે, 2 વર્ષ રાહ જુઓ, 14 વર્ષનો થાય પછી તે ભણી પણ શકશે અને કામ પણ કરી શકશે.
હા હો બેન, તમે તો મારી આંખો ખોલી દીધી. હવે ગમે એટલી મુશ્કેલી થાય ને તો પણ હું મારા કાળુને જરૂરથી ભણવા મોકલીશ.
હા, બહુ જ સારી વાત કરી. આપણા બાળકને ભણાવી ગણાવીને એટલું હોશિયાર કરીએ કે તે ક્યાંય પાછું ના પડે. અને તમે બધા ચાલો મારી સાથે, તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને બાળ મજૂરી પાપ છે. આ પાપથી આપણા બાળકોને બચાવીએ, એનો ભણાવી ગણાવી અને એનું ભવિષ્ય સુરક્ષિત કરીએ. ચાલો.
તો મિત્રો, આ હતું નાટક, સામાજિક જાગૃતતાનો સંદેશ આપતું નાટક મને ભણવા દો. અમને આશા છે કે આપ સૌને આ સરસ મજાનું માહિતીસભર નાટક ગમ્યું હશે, મજા આવી હશે. તો સૌએ શાંતિથી સાંભળ્યા, સાથ સહકાર આપ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.